હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે આપણે આવી ગયા છે ડુંગરોમાં. આ શું કહેવાય, કંટોલા વીણવા. તો અહીંયા છે કંટોલા, અને હાલો હું તમને બતાવું કંટોલા ક્યાં છે અને કઈ રીતે હંતાડેલા છે, તો હું બતાવું તમને. જો આમાં છે અહીંયા કંટોલું, બોરડીના અંદર છે કંટોલું. હજી આમાં છે બે ત્રણ, હજી તો તોડી દઉં, બતાવું તમને. કાંટા બહુ છે યાર, બતાવી દઉં તમને પાસેથી. અહીંયા એક કંટોલો છે, પણ અહીંયા થોડાક કાંટા છે. આ રહ્યું અહીંયા તૂટી ગયો. હાલો જો મળી ગયો છે કંટોલો. થોડુંક ખરાબ છે પણ ગોતો હજી. આમાં જો અહીંયા એક છે હજી, કેમ હંતાઈ હંતાઈને બેઠા હે, તોડી લેવાના છે. આ મિલનભાઈ જો કેટલા જડ્યા મિલન? 4-5 કિલો થઈ જાય હે? આજ તો 4-5 કિલો મિલનભાઈ તોડી નાખવાના છે. આપણે 10-12 કિલો તોડી નાખવાના છે. કેમ કે જો કેવી રીતે છે કંટોલાની અંદરથી કાઢવા પડે યાર. જો અહીંયા ખંતાઈને બેઠો હોય, જો કેમ બેઠું હતું આ બિચારું કે ખોટું મને કાઢી લીધું હે. આ છે થોડુંક મોટું ને સારું. જો આખા ડુંગરોમાં કંટોલા થાય છે. થોડાક કંટોલા વીણ્યા તો જો પાછળ આવી ગયો કૂવો, કેટલો ઊંડો હે. પાણી હાવ માથે છે પણ, જો માથે છે હાવ પાણી. નાવું છે મિલન? પહેલા તુપકો માર્યા કાંઈ કાંઈ ન થાય, પડી જાય.
નો જોય ભાઈ, મરી જાય. પાછા નહીં આવી આપણે, પાછા નહીં આવી.
હોય હોય થઈ જાય.
રાંઢું બાંધ્યું એનો.
અને નાવા જવું છે? જો અહીં બધી સુવિધા છે.
હા લ્યો, હું જાઉં, જો જાઉં.
જાશે નાવા? જા જા જા.
કંટોલા શાક અધૂરું રહી જાય ભાઈ.
<laughs> એ વાત એ સાચી યાર, કંટોલાનું શાક અધૂરું રહી જાય, બરાબર છે. અહીંયા જો લાટ વેલા છે પણ કંટોલા મળતા નથી અત્યારે. શું કરશું કયો? જોવી હાલો ગોતી.
તો હવે ખાઈ બેઠા બેઠા.
આમ તું શું કરે? કઈ છે અંદર?
હે
છે કઈ? ઓછું તો તું હરખું કરે છે.
હા, છે છે છે. હા, એક તો મિલા ભાઈ.
કાઢ કાઢ કાઢ.
અબ જા જા જા.
આવી ગયો? કાઢ્યો ભાઈ, એક ઓછું કરીને કેટલી તો બહુડી આખી ઓછી કરી હતી. એક કંટોલું કાઢ્યો, હજી ગોતે.
છે ખરી, પણ એ
હજી છે? હા, નીકળ્યો.
એવું હોય લઈ લઈ.
તો ભાઈ કેવા કેવા જંગલ છે જો, તો બહુ મજા આવે એવું છે. અત્યારે પ્રકૃતિ છે એવી કંઈક લીલી છામ, એટલે મજા જ આવે છે ડુંગરોમાં. ક્યારેક આવો તો મોજ કરો. બાકી વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહેજો. હજી તો એક જ જગ્યાથી હજી બીજી જગ્યાએ જવાનું છે, તો બના રહેજો વ્લોગમાં તમે. તો હા, ભાઈને તમે ઓળખતા હશો ને? એ અહીંયા શું કરવા આવ્યો? હે, શું કરવા આવ્યો તમે?
કંટોલા વીણવા કે ને?
કંટોલા વીણવા.
હે?
કંટોલા.
જઈડા?
હા.
કેટલા જઈડા?
જબલું ભરાઈ ગયું કે ને?
આખું જબલું ભરાઈ ગયું.
આ ગાડીએથી તો આગળ તો આવ્યો નથી, તો ક્યાંથી મળ્યો હોય તને? હે? આ ભાઈ પણ આવેલો છે મારી હારે, અને મારા કાકા પણ છે, પાછળ છે, અને આ મિલનભાઈ છે અહીંયા. ચાર જણા આવેલા છે અહીંયા કંટોલા વીણવા. અને તમારા તો શું કહેવાતું હોય ખબર નહીં, તો તમારી ભાષામાં શું કહેવાતું હોય કમેન્ટ કરી દેજો થોડી. તો અમે તો કંટોલા કહીએ છીએ. તો બના રહેજો વ્લોગમાં તમે. કેટલા કંટોલા જઈડા ભાઈ?
એટલા જડ્યા છે તો હું ખુશ છું. બહુ એટલે બહુ ખુશ છું.
ખુશ છો? હવે આગળ કેટલા ગોતવાના છે?
આગળ જડે એટલા જડે, બાકી તોય હું ખુશ છું.
ખુશ છો?
ખુશ છું.
મને તો ભાઈ 4થી 5 કંટોલા જડ્યા, પણ હું ખુશ છું એમ, ડબલ ખુશ છું હું. તો ભાઈ કેટલા બધા કંટોલા મળ્યા છે, તો કોવડા કોવડા મોટા મોટા છે, દેખાય તમને? ને આ એક કંટોલી છે, તો શું કહેવાય, કંટોલી કહેવાય ને?
કંટોલી કહેવાય.
હા, તો મિલનભાઈનું કેવું એવું છે, કંટોલીમાં જે કંટોલી હોય ને એમાં વધારે કંટોલા મળે એમ, એટલે આ કંટોલી છે. તો એમાં તેમને લાડ બધા મળ્યા છે. હજી આગળ અમારે જવાનું છે આ બાજુ, તો અમારા કાકાની તો બધા વહી ગયા છે, તો હવે હું ને મિલનભાઈ બેસી, તો હાલો અમે જઈએ. ઘણા બધા કંટોલા મળી ગયા ભાઈ આજ.
આ તો જો વાગી મને કાંટો વાગી. તને શું જડ્યું હે જઈ બતાવી જોઈ તું? શું જડ્યું? હાલે આ તો બધું, હા.
હું કેમ?
ઓય, क्या कर रहे हो यहाँ पे?
એટલે ઇતના ગોતા, ઇતના ગોતા કે?
क्या कर रहे हो यहाँ पे?
ઇતના જડા કે?
ઇતના જડા.
कितना जड़ा?
ઇતના.
ઇતના.
તે ગોઈતા?
હા.
હા.
ખોટું બોલમાં, ખોટું બોલમાં.
સાચું કે ને?
સાચું કહું.
હાલ તો નાખી જાવ ઓલી ઠેલીમાં.
અહીં જોયું?
રાજા શહેનશાહ પધાર રહે હૈ.
પાના શું?
શું છે?
પાના.
પાણા થોડા વાગે આપણને, રાજાશાહી છીએ આપણે.
હલડે.
તો આ ન ખબર પડતી ગયેલા કે આ કંટોલા નથી કે મારી આંખો કમજોર થઈ ગઈ છે.
તારી આંખું કમજોર થઈ ગઈ.
કંટોલું જ ના દેખાતું એક કે જો આમાં કેટલો મોટો વેલો છે તોય તે. તો વરસાદ આવી ગયો હતો, એમાં પછી અમે થોડાક આ ઓલી પાછળ ઝૂંપડી દેખાય ને ત્યાં બેસી ગયા હતા, કેમ કે વરસાદનું તો નીકળાય નહીં, પણ ડુંગરોમાં આવો તો વરસાદ આવે તો મોજ અલગ જ આવે. તમે જો પાછળ નજારો કંઈક જોરદાર છે ને મસ્તનો છે. હા, ભાઈ ગયા જો બધા. કેવા ડુંગરા છે મસ્ત મસ્તના. તો ભાઈ હવે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે. કંટોલા વીણી વીણીને બહુ ટાઈમ વહી ગયો હતો, એટલે લગભગ I think 2-2:30 વાગી ગયા હતા, એટલે ગયા હતા ઘરે. તો હવે બ્લોગને પણ અહીંને એન્ડ કરી દેજો. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.